હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઝમરાળા ફકડાનાથ બાપુની જગ્યામાં. તો ચાલો તમને અંદર જગ્યાના દર્શન કરાવું. મિત્રો, આપણે આવી ગયા છીએ ફકડાનાથ બાપુની જગ્યાની અંદર. તમે જગ્યાના દર્શન કરી રહ્યા છો અત્યારે. ફકડાનાથ બાપુની જગ્યાના દર્શન કરી રહ્યા છો. ધજા પણ લહેરાઈ રહી છે. સુંદર મજાની જગ્યા છે બાપુની. આ છે બાપુનો ધૂણો, ફકડાનાથ બાપુનો. તમે અત્યારે દર્શન કરી રહ્યા છો, જોઈ રહ્યા છો અત્યારે બાપુનો. આ તમે દર્શન કરી રહ્યા છો. જુદા જુદા અલગ મંદિર છે જે સાધુ સંતો અહીંયા થઈ ગયા છે, તેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો.
તો તમને દર્શન કરાવ્યા ફકડાનાથ બાપુની જગ્યાના. ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. જય ફકડાનાથ બાપુ. આવી જગ્યા છે બાપુની, ફકડાનાથ બાપુની જગ્યાને તમે દર્શન કરી રહ્યા છો અત્યારે. તો જય ફકડાનાથ લખી નાખજો કમેન્ટમાં.